ખેરોજ હડાદની વચ્ચે આવેલું ગામ બામણોજના ડુંગરોમાં દવ લાગ્યો હતો. ગ્રામજનોને ભારે મહેનત બાદ કાબૂ કરવામાં આવ્યો હતો. તાત્કાલિક વન વિભાગને જાણ કરવામાં આવી. વન વિભાગના અધિકારીઓ દોડી આવ્યા હતા. દવ લાગવાથી પશુ પક્ષીથી લઈ અને વૃક્ષોને નુકસાન થતું હોય છે. બામણોજ ગામના આપણા પર્યાવરણની પ્રેમી પ્રજાપતિ સુરેશભાઈએ ખૂબ જ મહેનત કરી ગ્રામજનોને તથા વન વિભાગના અધિકારીઓને જાણ કરી તાત્કાલિક ઘટના સ્થળે બોલાવ્યા હતા. આજે કાબુ કરવા માટે સૌ ભેગા થઈ ઓલવવાનો પ્રયત્ન કર્યો હતો. માહિતી મુજબ આજુબાજુના ગ્રામજનોનું ખૂબ સહયોગથી આગને કાબૂમાં લેવામાં આવી હતી એવું જાણવા મળ્યું હતું. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, INDIA 24 NEWS, Sabarkantha.